અવધ ઇથોપિયાની શ્રીમંત મહિલાએ ઘરકામ કરતી યુવતીને અપશબ્દો કહેતા આદિવાસી સમાજમાં રોષ. યુવતી સાથે આદિવાસી સમાજે પારડી પોલીસ સ્ટેશન અને પ્રાંતમાં કરી લેખિત ફરિયાદ. પારડી તાલુકામાં આદિવાસી સમાજની શ્રમિક યુવતી સાથે બનેલી એક ઘટનાને લઈ આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેની મળેલી વિગતો મુજબ, એક આદિવાસી સમાજની યુવતીને પારડીના તુકવાડા ખાતે અવધ ઇથોપિયા અવધ હેલિકોનિયા હોમ્સના એક બંગલામાં એક દિવસ મજૂરી માટે બોલાવવામાં આવી હતી. આખો દિવસ કઠિન પરિશ્રમ બાદ યુવતીને મહેનતાણું આપ્યા વિના બંગલા માલિક એવી મહિલાએ જણાવ્યું કે અઠવાડિયા માટે અમે બહાર જઈશું, પછી ફરી ફોન કરી બોલાવીશું. આ યુવતીની આજીવિકા તેના દૈનિક મજૂરીના મહેનતાણા ઉપર આધારિત છે અને એવા આર્થિક સંજોગો વચ્ચે જો તેને મજૂરી ન મળે તો તેનો પરિવાર ભૂખ્યો સૂએ એવી સ્થિતિ હોવા છતાં બંગલા માલિક મહિલાએ તેને મહેનતાણું આપ્યા વિના રવાના કરી દીધા હતા. કેટલાક દિવસો બાદ બંગલા માલિક મહિલાએ આ યુવતીને ફરીથી કામ પર બોલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવતી તે સમયે અન્ય સ્થળે મજૂરીમાં વ્યસ્ત હોવાથી તેનો ફોન ઉઠાવી શકી ન હતી. આ પરિસ્થિતિમાં શ્રીમંત ઘરની મહિલાએ પોતાનો જાતિ આધારિત અહંકાર અને ભેદભાવ વ્યક્ત કરતા યુવતીને અપમાનજનક ભાષામાં ગાળો બોલી, વધુમાં એ ગાળો સાથેનો ઓડિયો ક્લિપ યુવતીના ફોન પર મોકલીને જાતિ અને ઊંચ નીચને કારણે ભાવના દુભાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઓડિયો સાંભળી આદિવાસી યુવતી આશ્ચર્યમાં અને તણાવમાં મુકાઈ ગઈ હતી. તેણે આ અન્યાય અંગે સમાજના આગેવાનોને જાણ કરી હતી. આ ઓડિયો ક્લિપ સમાજમાં વાયરલ થતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને પારડી તેમજ આજુબાજુના વિસ્તારના આદિવાસી આગેવાનો આ મામલે ન્યાય માટે એકજૂટ થયા હતા અને યુવતી તેમજ પારડી શહેર તથા તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને શ્રીમંત ઘરની મહિલા વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ આપી હતી. તેમણે આ મામલાને આગળ ધપાવવા માટે પારડી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. તેમજ આ અંગેની જાણ આદિજાતિ મંત્રી, ગાંધીનગર અનુસૂચિત જનજાતિ આયોગ અને વલસાડ એસપી કચેરીએ કરવામાં આવી છે. આ પરિસ્થિતિમાં આદિવાસી સમાજના આગેવાનો તેમજ સભ્યોનો આક્ષેપ છે કે બટેંગે તો કટેંગેના સૂત્ર અંતર્ગત સૌનો સમાન અધિકાર હોવા છતાં અમુક લોકોના માનસમાં હજી પણ ઊંચ નીચ અને જાતિ વિશેના ભેદભાવનો અહંકાર છે. સમાજે એક સૂરમાં શ્રીમંત ઘરની આ મહિલા સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે. જો ન્યાય ન મળે તો આદિવાસી સમાજે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે, જેથી આવી ઘટનાઓનું ફરી પુનરાવર્તન ન થાય.
મેળવીને રાખેલા તેમ બધી જાતોને કોમન આપણે સમાવીને રાખેલી. આજની વાસ્તવિકતા સાહેબ એ છે કે જ્યાં જુઓ ત્યાં, આજે ડાયરામાં પણ આપણે જોયું છે આપણા સમાજના માટે, શું નામ પેલાનું?
રાજભા.
રાજભા ગઢવીએ સાહેબ વાણી વિલાસ કર્યો છે આદિવાસી સમાજ માટે. જ્યાં જુઓ ત્યાં સાહેબ આ આપણા આદિવાસી સમાજને જ્યારે ને ત્યારે આ ઉચ્ચ જાતિના લોકો આ જ રીતે
એટલે એક દિવસ મેં અવધમાં ગયેલી કામ માટે, એટલે તે લોકોએ અઠવાડિયું માટે બહાર જવાના હતા. તો મને એટલે કીધું કે અમે 5 તારીખે આવવાના છે, એટલે 4 તારીખે સાંજે ફોન કરશું અમને તમને, તો તમે આવી જજો. તો મેં કીધું કે મારા એક દિવસનો પગાર આપી જાઓ તમે. તો તેણે મને આપવા માટે ના પાડી કે અમે આવું ને ત્યારે તે પગાર સાથે જોઈન્ટ કરીને આપશું તમને. એટલે પછી મેં તો અમારે તો કામ ખેતીનું, એટલે મેં ખેતી માટે કામે માટે ગઈ એમ. તો એણે મને 3 તારીખે ફોન કરેલો હતો કે મારથી ઉચકાયેલો નહીં એમ, નોકરી પર ગયેલા એટલે. તો એણે 3 તારીખે મને ત્રણ ચાર ફોન કરેલા. પછી બીજા દિવસે સવારે 11 વાગે એટલે એણે મેસેજ મોકલાવી દીધો આવી રીતના બોલીને ગમે તેમ. એટલે મેં અમારે જે અમને લઈ ગયેલા ને તેને પછી ફોન કર્યો, આ મેસેજ મોકલાવ્યો.
કોને?
આપ જોઈ શકો છો, આ રવીનાબેનની વેદના તમારી સમક્ષ એમને ઠાલવી. સમસ્ત આદિવાસી સમાજ પારડી શહેર અને પારડી તાલુકો એમની વેદનાને વાચા આપવા માટે સૌપ્રથમ પારડી પોલીસ સ્ટેશન જઈને અમે એ વિષયમાં ફરિયાદ આપી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું એમની વેદનાને વાચા આપવા માટે. વિષય એવો છે કે આદિવાસી સમાજના છે સૌથી પછાત, ગુજરાત રાજ્યનો સૌથી મોટો સમાજ બીજા નંબરનો એવા હરપડી સમુદાયમાંથી આવે છે. હરપડી સમુદાય શિક્ષણમાં અને રોજગારીમાં પણ સૌથી પાછળ છે. એટલે ગરીબ સમાજ છે, એટલે એ મહેનત મજૂરીનું કામ કરે છે, પણ ઈમાનદારીનું કામ કરે છે. એ જ ભાગરૂપે એ અવધ કરીને કે આપણે ત્યાં એક સોસાયટી આવેલી છે, જેમાં એલિટ વર્ગ, એટલે કે જો સવર્ણ ઉજળિયાત ને ધનવાન લોકો રહે ને એવી સોસાયટી છે. એ સોસાયટીના માણસો માણસોને માણસો નથી સમજતા. એમ છે એ લોકો પશુની દાન કરશે, કોઈ બીજાને દાન કરશે, પણ તે જે પોતાની ઘરે કામ કરવા માણસો તેમની ઇજ્જત નથી હાંસવી શકતા અને તેમને સાચું વળતર નથી આપી શકતા. તેમને માણસની વ્યાખ્યામાં જ એ ગણતા નથી. એટલે આજે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી કે એમના સમાજ, એમની સાથે એમના આખા સમાજને વખાણી કાઢ્યો. અને હરપડી સમાજ એટલો બધો માઈકાંગલો અને પાંગરો પણ નથી, એની અંદર પણ શિક્ષિત વર્ગ છે, એમાં પણ સારા આગેવાનો છે. એ અમે કે એમ બેસી રહે એવી પરિસ્થિતિમાં નથી. આજે અમે અમારી સમાજની બેનને ન્યાય આપવા માટે આજે આ કાર્યવાહી કરવાની ફરજ પડી છે. એ તમે એ શબ્દો એ બેનના સાંભળશો, કેટલી ધૃણા, એ એટલો ધૃણા શબ્દો અમારા બધા ધૃણી રાખતા હોય તો તમારા સમાજના માણસોને કામ કરવા બોલાવો, અમારા માણસોને શું કામ મજૂરી બોલાવો છો? કેમ કે અમે મજૂરી કરીએ છીએ તો જ તમે આજે ઉજળા દેખાવ છો, એ તમે ઉજળા દેખાઈ નહીં શકે. સમાજ એકબીજાનો પૂરક હોય છે, એકબીજા વગર કોઈને ચાલતું નહીં છે. એમના સમાજમાં સારા દાનવીર દાતાઓ છે. આપણે કોઈ સમાજનું અપમાન કરવું નહીં જોઈએ. મનુષ્ય માત્ર સરખો છે, એટલે બધાને સૌને ન્યાય મળવો જોઈએ. જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. મુદ્દો એ છે કે બહેનનું જાતિસૂચક વાત કરીને એમનું અપમાન કરવામાં આવ્યું, એમને પોતાના સમાજને આખો વખોડી નાખવામાં આવ્યો અને એવા અપશબ્દો બોલ્યા છે કે જાહેરમાં મને બોલવાની શરમ આવે છે. અમે કોઈ બીજા સમાજ માટે પણ આવું નથી બોલતા. આપણે દરેક સમાજને સરખા સમજીએ છીએ. ભારતમાં 100 નાગરિકો સમાન છે, એટલે બધાને સમાન નાગરિક તરીકે આપણે જોવાનું હોય છે, દરેકને સન્માન આપવાનું હોય છે. પણ દેશના મૂળ માલિક સાથે જ વારંવાર આવું થાય છે. અગાડી પણ એક મોટા કલાકાર સમાજને વખાણીને ગયા અને આવા એલિટ વર્ગના ધનવાન કહેવાતા ધનવાન લોકો આવા નાના માણસોને કાયમ માટે વખોડિયા જ કરશે, એમના સમાજનું અપમાન કરશે, એ મનુષ્ય નથી. આગળના પગલા આ બાબતે એટ્રોસિટી એક્ટ અંતર્ગત જો કાર્યવાહી ન થઈ તો અમે જલદ કાર્યક્રમો પણ આપશું, કેમ કે હવે સહન શક્તિનો અંત આવી રહ્યો છે.